સાહેબ જોડે તાર પૂછી જ લઉં.
હા, અહીં જો.
મગજ બગાડે છે ખાલી મારા ફોટા પાડે.
આટલું સારું.
બાકી છે, બાકી છે, ચલો.
એ હારું વધુ પડે હો. હા, બધા ઉભા રહો, ટીમ આખી. ચાલો, જો ઉખડી જાય છે, હરખું લગાવો એને ફિટ કરો. હા હા, હાલ દે હાલ દે.
આપનો પરિચય? હું નડિયાદ નગરપાલિકાના ટેક્સ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકેના ચાર્જમાં છું અત્યારે, બરોબર. અને નડિયાદ નગરપાલિકાના અંદર બાકી ટેક્સ આશરે અગિયાર કરોડ આસપાસ બાકી છે. એમાંથી છેલ્લા ચાર દિવસમાં બાવીસ લાખ ત્રીસ હજાર રિકવર કરી છે અને બાવીસને નોટિસ આપી છે, આઠ એકમો સીલ કર્યા છે. સરકારી મિલકતો આશરે પચાસ જેટલી છે અને એમનો બી નોટિસ આપી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે બાકી ટેક્સ માટે. અને નડિયાદ નગરપાલિકા દ્વારા પાંચ ટીમો બનાવવામાં આવેલી છે અને પાંચે પાંચ ટીમો નગરપાલિકાના અલગ અલગ વિસ્તારમાં જઈને એક ટેક્સ રિકવરીની ઝુંબેશ સાથે જઈ અને મોટા પાયે ટેક્સ રિકવરી કરવા માટેના પ્રયત્નો ચાલે છે નડિયાદ નગરપાલિકા દ્વારા.